मनसुख भाई राठौड़ ने जिग्नेश भाई राठौड़ બોલનાર अभद्र वाणी बोलना दाना भाई ने હા ઓલા માટે વિડીયો ભલે મૂક્યો પણ ઓલો ભડવો લખ્યું ને માં એ કાઢી તે વિડીયો ભલે મૂક્યો હા ઓલું લખ્યું ને એ કાઢી નહીં કયું ઉપર હેડિંગ માં લઈ ભાઈ મેં તને કીધું કે આનો વિડીયો તે કીધું તો તું ક્યાં સમાજ નો થઈ ગયો પણ તું પણ ના પડું એમ નઈ

હલો કોણ દાનાભાઈ બોલો છો તમે કોણ હું સોલંકી રામજીભાઈ બોલું છું ક્યાંથી રાજકોટ થી બોલો મોટાભાઈ

અમારી અમને દીધી હોય એમાં તને સાંભળ્યું હું દીધી છે હું ભાઈ મેં ખાલી વાત સાંભળી છે વિડીયો તો કે તમારે એટલે તમે સમાજ ને અમારે આપડે નાચ સમાજ રે

મામો જ બોલું છું મારી વાત સાંભળો એને દાનાભાઈ તને હું કીધું તું એને દેવા માંડ્યો તું કે બધું ખાલી ભરવો લખો એમાંથી પોસ્ટર માંથી મેં ભરવો કીધો તમે તો લેજો માં મારી ગાય દીધી એમાં તમારું રેકોર્ડિંગ માં તે સંભાળી મેં નામ લીધું નઈ હલો હાલો મારો વાણો છે અમારા મનસુખ ને અમારા ભગવાન વાણો છે ને હાલો

મારું એટલે મા કહી દેવાની ભૂલ હોય તો આવું લખી નાખવાનું એટલે ભૂલ હોય એમને એને તો ખાલી તમારે તમારે એને એવી રીતનું ભાઈ બોલવાનું જો મનસુખભાઈ તો તમારા વિડીયો તમારા ઉપાડી લીધા પણ અમે ઉપાડશું તમારા ગોબા ઉપાડ્યા ઉપાડ્યા ઓડિયો મોટા ઉપાડશું ને કોઈ કઈ બિન કાયદા છે અરે મારવાની વાત નથી તો તમે આવી રીતની ગેર વર્ષમાં આવું કોને એ તો તમે હો તો તમે આવો શબ્દ જ નો વાપરો તમે ભૂલ થઈ ગયો લખવા વાળો કેવો છે

પેલા મારી વાત સાંભળો મનસુખભાઈ મનસુખભાઈ એવું કીધું છે આપડે જાત બાત કોઈ નું હોય આપડે માણસ હોય માણસ ની સેવા છે આ હતી કીધું એટલે મારે તમને નાચું રીત્ય કરવું પડ્યું દલિત તમે એના મારી વાત સાંભળો તમે એના મામા ને હું ગાળ બોલ્યો હોય તો તમે એના મામા હો સમાજ તરીકે માનવતા તરીકે હું આ લોકો મારી ભૂલ પણ એને એની તારે આનું લગ્ન કેવું પડે કે ભાઈ મારી ભૂલ થઈ ગયા ભાણા નથી તો તમે છે ને ભાઈ અમે તમે સ્વીકારો છો કે આ મારી ભૂલ થઈ ગઈ હજી તમારી ભૂલ થાય છે મનસુખભાઈ પરિત્ય તો જો એટલું બધું હોય ને મનસુખો મારવાની કોઈ નથી કે મારે કોઈ કોઈ કરવો તમારા બાકી તમે આ ગેર શબ્દ બોલો છો એ અમાર નો હાલે ગેર શબ્દ અમારા ભાણા પ્રીત્ય તેમ બોલે એ નહીં હાલે નતું મારા વિડીયો તમારે જે હકાલવું પચાસ આટલી ગાડી લઈને અમારી સેવા કરે છે થાય છે નહીં થાય છે મનસુખભાઈ ને આગળ વિડીયો માં એવું નતું કીધું ડાગલા છે મનસુખભાઈ તમને ખબર છે અમારી માટે અમારે ભગવાન કેવો ને તો અમારી માટે મનસુખભાઈ ભગવાન છે બાકી તમે દાગલા કીધા એ અમને નો પોહાય એ તો અમે બસ તો એવું તમારો સ્વાપ જોઈ વાર ચાલો ટાઈમ નથી મારે તો કામ છે બીજું